નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને સંજય વસાવા દ્વારા ધમકી આપવામાં આવી છે કે જો મારી માફી ચૈતર વસાવા નહીં માગે તો ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે અને જેલવાસ ભોગવવો પડશે, ને છતાંય જો મારી માફી નહીં માગે તો તેને ફાંસીની સજા થશે. એવા સોશિયલ મીડિયા ઉપર સમાચાર મળી રહ્યા છે કે ધમકી આપવામાં આવી છે. સંજય વસાવા દ્વારા ચૈતરભાઈ વસાવાને ધમકી આપે છે અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે એ તો આપણને ખબર જ છે, એટલે સંજય વસાવા દ્વારા તેમને ફસાવવામાં આવ્યા છે. અને આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવવાના જ હતા, પરંતુ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જ્યારે ગાંધીનગર ખાતે ગયા ત્યારે લોકો માટે ફરી અવાજ ઉઠાવ્યો, ત્યારે ભાજપને એવું લાગ્યું કે આપણી ગેમ પલટી શકે છે, એટલા માટે ચૈતરભાઈ વસાવાને ફરી જેલમાં મૂકવામાં આવ્યા છે અને અલગ અલગ રીતે નવા નવા કેસો કરીને તેમને કૌભાંડના, ગમે તે મારામારીના, અપહરણના અલગ અલગ કેસ કરીને તેઓ પર અનેક કેસ લગાવવામાં આવ્યા છે અને તેઓને જેલમાં બંધ કરવામાં આવ્યા છે. મિત્રો, આપણા ધારાસભ્યને હાઈકોર્ટ દ્વારા જામીન અરજી માટે નવી નવી તારીખ આપવામાં આવી રહી છે, પરંતુ આ વખતે તારીખ પણ આપવામાં આવી નથી, એટલે આપણે કહી શકીએ નહીં કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવે છે. પહેલાં પણ સંજય વસાવા દ્વારા કહેવામાં આવ્યું હતું, જો મારી ચૈતરભાઈ માફી માગે તો હું તેમને જેલમાંથી છોડાવી દઉં, પરંતુ ચૈતર વસાવા કે હું નિર્દોષ છું તો શાની માફી માગું? અને ચૈતરભાઈ વસાવાના પત્ની દ્વારા તેમને સંજય વસાવાને સામે જવાબ આપવામાં આવ્યો હતો કે જો મારો ચૈતર નિર્દોષ છે અને તારા દ્વારા ફસાવવામાં આવે છે, મારો ચૈતર માફી નહીં માગે. તેથી ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા અને હાઈકોર્ટ દ્વારા તેમને ગુનેગાર સાબિત કરવામાં આવ્યા અને નવી નવી અનેક તારીખો આપવામાં આવી છે, જેથી ચૈતરભાઈ વસાવાને ઘણા સમય, લાંબો સમય જેલમાં રહેવું પડ્યું અને હજી પણ જેલમાં રહેવું પડશે. અને મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ચૈતર વસાવાના સપોર્ટર હો તો કોમેન્ટ બોક્સમાં ચૈતર વસાવા લખવાનું ભૂલતા નહીં.